ગેસ્ટ નથી કરવાનું, આમાં ભણવામાં ધ્યાન દીધું નથી લાગતું, તે આમાં નંબર બહુ ઓછો આવ્યો તારો. હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હિસાબો લોક જોતા હોય, મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે મસ્ત મજાનું બધાને ગુડ મોર્નિંગ. આપણે વ્લોગ્સની શરૂઆત કરી દીધી છે સવારના 8 વાગે. આજે તમે થંબલ જોઈને નક્કી તો કરી જ લીધું છે કે આજે છે આરોહીનું રિઝલ્ટ. આરોહીનું result લેવા જવાનું છે. હજી છોકરો તો હજી હુતા હે, જો તમને દેખાડું. ઓલી તો દાંત કાઢે છે, ઢોર ઉઠી ઉઠી ગઈ લાગે છે, દાંત કાઢે છે. આરોહી એટલે સૂતી છે ને ઓલા બે જો કારીગર. હુવા દે ને, આમાં પૈસા તું હુવા દે, હુઈ ચાલુ બાજુ તો પણ કરે. તો મિત્રો, આપણે હે ને એ હુતી હે ત્યાં આપણે હે ને result મારે લેવા જવાનું છે આજે. તો હું લેતો આવીશ result. કેવું result આવ્યું આપણે એને સરપ્રાઈઝલી રાખશું, એને કહેવું નહીં આપણે. હું હે ને આપણે એને સરપ્રાઈઝ દેવું. અને ઘણા ટાઈમથી આપણા બ્લોગ્સ છે ને હમણાં ઓછા આવે, એનું રીઝન હે કે આ માઇક રહ્યું ને એ માઇક ખરાબ થઈ ગયું છે, એટલે હે ને અમે વીડિયો શૂટિંગ કરી શકતા નથી. બ્લોગ હોય કે શોર્ટ હોય કે કોઈ પણ વસ્તુ હે ને શૂટિંગ થતું નથી. શોર્ટ તો અમારા વહેલાના ઉતારેલા પડ્યા છે ને હું અપલોડ કરું. આ ગમે ત્યારે કંઈ નક્કી નથી, ગમે ત્યારે આ વીડિયો ઉતરી જાય ને પછી આપણે એડિટિંગ કરવામાં જાય ને સીધા એનો અવાજ આવતો ન હોય, અવાજ વયો ગયો હોય. તો ફાઇનલી આપણે એને result લઈને આવી ગયા છે અને result કયું છે ને આવી ગયું છે મારા હાથમાં. બારે વીડિયો બને આવી છે ને કોઈ જાતની પોઝિશન હતી નહીં. બહાર છે ને વરસાદ જેવું વાતાવરણ છે ને આમ પવન જેવું બહુ છે, એટલે કંઈ ખોટો માઇકમાં અવાજ આવે એવું નથી. એટલે હે ને આપણે જો result હું લઈ આવ્યો છું, અહીં ક્લાસ આ result છે અને આ એનું માર્કશીટ છે. આરોહી બેન પણ ઉઠી ગયા છે અને આ વંશુ બેન પણ થઈ ગયા છે. જો રમવામાં એ શું છે,
આ પીતા ઉપર તૂટી ગયું એટલે જો.
શું તૂટી ગયું? હા લે, સેલ્ફી સ્ટીક હતી, મારે વીડિયો બનાવવાની હતી, આ તો તોડ નાખી.
પીતાલું. એ તમારે તો નહીં કે મને નહીં.
મેં ક્યાં તોડી, તે હારી કરીને તોડ નાખ્યું. તે નખમાં ફિટ કરવાનું હોય, નખમાં તો આમ કરતો જો નખ રહી ગયા છે ને.
આ તે ઉતારું.
હા તો એ મૂકી દેજો હરખી હમી કરીને. તો આરોહી બેન પણ જો આરોહી બેન, તમારું result આવી ગયું છે મારા હાથમાં. result મારા હાથમાં આવી ગયું. જો આ રહ્યો.
કેટલા નંબર આવ્યો?
હે
ગેસ કરો, કેટલા આવે?
ગેસ્ટ નથી કરવાનું, આમાં ભણવામાં ધ્યાન દીધું નથી લાગતું, તે આમાં નંબર બહુ ઓછો આવ્યો તારો, છઠ્ઠો નંબર આવ્યો છે.
આ છઠ્ઠા નંબરમાં shield હોય.
હે
છઠ્ઠા નંબરમાં એવોર્ડ હોય. વાહ.
साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
છઠ્ઠા નંબરમાં shield આવ્યું છે તારું. ના ના, આમ તો કહું, આ તારો ચોથો નંબર આવ્યો છે. સ્કૂલ વાળા છે ને આ વખતે 1 થી 4 નંબર વાળા છે ને shield આપતા હતા, તારા છે ને ચોથા નંબરનું shield છે આ. તો મિત્રો, આમાં શું આવ્યું છે ને આપણે આ હજી દેખાડ્યું નથી. આમાં કેટલા નંબર છે ને એ બધું તમને ને હમણાં હું દેખાડું. અને નક્કી કર ગયા કાલ કેટલા નંબર છે.
પેલો.
હે પેલો નંબર થોડો હોય, એટલે બધું તો ભણાસ તો પેલો નંબર હોય.
પેલો. અરે એટલું બધું ભણું જ છું. હમણાં તમને બધા દેખાડીશ ને ત્યારે તમને ખબર પડી જાય કેટલું ભણું.
ટીવી જોતી હું પહેલેથી જ દેખા.
આ જાને ત્રીજો.
હે,
ત્રીજો
ત્રીજો નથી, પાંચ, ચોથો તો કહું, ચોથો.
છે. આય બાબા, માંડ મસ્ત મીઠી ચા બનાવતી હતી આદુ વાળી તમારા માટે, અને આવી ગયો ચોથા નંબર.
એ કોને પણ ફોન કરે છે? તારે કેટલા નંબર આવે છે?
પાંચમો આવશે.
પાંચ નો. ભણવા જવાની હો કે નથી જવાની?
વેકેશન પૂરે ચાલે.
તારે ખરેખર કહું ને એક બધાય ઠોઠ જ થવાની હતું મોટા મોટી. તો ચાલો મિત્રો, આપણે ખોટી દેર નથી કરી, આપણે આરોહીને એને આપણે એને પેલા દેખાડી દઉં result. પેલા એને હું તમને હંધાઈને દેખાડું, તમે પેલા result જોઈ લો, પછી આરોહીને આપણે દેખાડી. જોજો જોજો તમે જો આરોહીનું result છે. આરોહીનો નંબર કેટલામાં જો જો નીચે લખો દેખાય છે
એ છેલ્લો બીજો
બીજો.
રેવા દો, એ ગયો.
ચાલો આપણે ખોલી રાહ ન જોરવીએ ને આપણે result ને આપણે ના દઈ દઈ ને ફટાફટ એને આપણે પેલા જોઈ લઈએ એના એક્સપિરિયન્સ ને result હાલે. કેટલામાં નંબર? કેટલામાં નંબર?
બીજો નંબર આ લખેલો બીજો બીજા નંબર 2025 જ્ઞાન રત્ન એવોર્ડ.
ક્યાં લખેલું બીજો નંબર? ક્યાં? હા, બીજો નંબર આવ્યો તારો બીજો.
બીજો મારો.
તો આ વખતે કેમ result લેવા મને મોકલો, તું નો ગઈ?
આ તો હું ભૂલતી હતી એટલે મેં તમને કાલથી જ કહી, તમે જાજો, કેમ કે હું ઉઠી બહુ મોડી.
હા,
આજ ઉઠી તો મમ્મી અમે કામ પકડાઈ દીધા, પપ્પા હાટે મસ્ત ચાય.
તો આ બીજું result છે. આમ બધે માર્ક છે, કેટલા માર્ક કે આવ્યો ને હાલે આમાં જોઈ લે તારા ક્યાં ક્યાં માર્ક આવ્યો ને નક્કી કરી લે.
રાઈટ, એકમાં તો 98,
તારા માર્ક ચેક કરી લે તો ક્યાં ક્યાં માર્ક કેટલા આવ્યા મને દેખાડતા હું વાંચી.
ગુજરાતીમાં 98, ગણિતમાં 94, પર્યાવરણમાં 95, હિન્દીમાં 99, એક જ છપ્પન, એક જ છપ્પન.
હા હા,
પછી અંગ્રેજીમાં 98, સામાન્ય ગુણના 45, 50 45. હું
પછી આ આવ્યો ને બીજો નંબર આવ્યો ને મસ્તીનો.
બીજો કોંગ્રેચ્યુલેશન.
અને આખા વર્ષમાં રજા કેટલી પડી છે આમાં નીચે લખેલું, 231 દિવસ તું ગઈ છે, 7 દિવસ રજા નથી પડી, રજા પડી, બરોબર ને?
ક્યાં 7 દી.
તો મિત્રો આ છે આરોહીનું result. આરોહીને આવી ગયો છે બીજો નંબર.
હું હાંજે ટેન્શન કઈ ના જોતી હતી કેટલામાં આવશે.
આરોહી બીજા નંબરથી પાસ થઈ ગઈ છે. તો આરોહીને બેનને આપણે દેશો કંઈક પાર્ટી
જો મારી શ્રેષ્ઠ સાડી છે, સારી છે, વર્તું ના વર્તું ના વર્તું.
શ્રેષ્ઠ સારી. હા, તો ચાલો હવે હે ને આપણે આની પેલા તારે જેટલા જેટલા shield આવ્યા ને એ મને દેખાડ, તો મારે એમાં માર્ક ચેક કરવા કે માર્ક તારે કેટલા આવ્યા ને shield.
પણ એમ નહીં, મારી આગળ હજી આવું એક જ છે ત્રીજાનું, બાકી નથી.
તો મિત્રો આરોહીને જો આ 4 shield આવ્યા છે અને 4 શિલ્ડમાં જો છે ને આ એને આવ્યું છે એલકેજીમાં પહેલો નંબર આવ્યો હતો એલકેજીમાં આરોહીને, એટલે એ પહેલા નંબરનું shield અહીંયા છે.
આમાં
અને આ બીજું શું છે, આ કેટલામાં ધોરણ 3.
ત્રણ
તો પેલા બીજા ધોરણનું ક્યાં ગયું? પેલો બીજો ધોરણ આવ્યું નતું?
એ નથી, એમાં હું પાસ થઈ ગઈ, નંબર નતો આવ્યો.
ઓકે, તો પેલા બીજા ધોરણમાં હે ને આરોહીનો નંબર નતો આવ્યો, તો ખાલી પાસ થઈ હતી કા? 10મો નંબર આવ્યો હતો કે 9મો નંબર કંઈક હતું કા?
10મો 9મો એવું કઈ હતું.
હા, તો પછી સીધું ત્રીજા ધોરણમાં એને મહેનત કરી, તો પછી આમાં કેટલો નંબર આવ્યો છે ત્રીજા ધોરણમાં? આમાં આવ્યો છે જો આ બીજો નંબર આવ્યો છે 2023, બીજો નંબર આવ્યો હતો ત્રીજા ધોરણમાં.
બીજો બીજો મારે દેખાડવા
પછી સીધું આવ્યું ચોથું ધોરણ, ચોથા ધોરણમાં એને પણ બીજો નંબર આવ્યો.
ચોથું.
આનું shield છે ને આનું આ result, એ આ કારીગરે result ફાડી તોડી નાખી દીધું.
ઈ આ બે આનુંય હતું, આનુંય હતું,
જો ઓલા બોમ્બ જો, બોમ્બ જો, result એને ફાડી નાખ્યું. જો આ કારીગર result ફાડી નાખી દીધું.
આનુંય હતું પપ્પા, આનુંય
આની ફાડી નાખ્યું.
પપ્પા, હું ફોટા પાડું છું.
સારું.
હા, તો ફોટા પાડ, હું દીદી result દેખાડું. તો આ છે મિત્રો ધોરણ 5માં બીજો નંબર, અત્યારે જે લેટેસ્ટ આજે આવ્યું જો છે 2025, ધોરણ 5માં બીજો નંબર.
પાંચમા અત્યારનું.
તો આરોહી,
બીજું. હા,
તારે બીજા નંબર યારે કઈ હું લગાવ થઈ ગયો, બધા બીજો જ આવે હે?
શું કરો? બીજા જ આ પેલો આવતો જ નથી. પેલો આવ્યો એ આવ્યો, પછી પૂરું.
હા હા, આ હે ને આ ત્રીજાનું છે.
ત્રીજાનો સાચવીને રાખ્યો.
ઓલી જાઓ, ઓલી જાઓ, ઓલી જાઓ. મુકને ફોન આવે ફોટા વાળી નહીં દેખાય તો ફોટા કેવા દેખાય તો.
બીજો આઈ છે, દીદી, બીજો આઈ છે, બીજો આઈ છે.
હવે સેલ્ફી જાગી થવા ભણવા જવા થાય.
આમાં ગઈમો
તો મિત્રો આ હતા બધે આરોહીના shield અને આરોહી ભણવામાં હોશિયાર છે. બહુ બિચારી બહુ મહેનત કરે છે. આ ક્લાસ બિચારી એકલી એકલી ભણતી જાય, ભણતી જાય આખો દી.
વેકેશનમાં ચોપડા બેઠી હોય.
હા, રજા 4 shield આવ્યા છે. તો હું તો એને એમ કહું કે છઠ્ઠામાં હે ને ફૂલ મહેનત કર અને હે ને નંબર લઈ આવો.
પેલો
હા, કોઈ ભણવામાં પ્રેશર નહીં, પેલો આવે, બીજો આવે, ત્રીજો આવે, મજા કરો. પ્રેશર ખોટું નહીં દેવાનું છોકરાઓને.
આ દી સુધી મને કોઈ દી 1 થી 3 નંબર પર નંબર આવ્યા.
હા, 1 થી 3માં જેટલામાં નંબર આવે એટલાનો કોઈ જાતનું પ્રેશર રાખવાનું નહીં. એના નસીબમાં હોય નંબર આવે, એ મહેનત કરે એટલે ખોટું દબાણ નહીં કરવાનું.
જો ત્રીજામાં ગુજરાતીમાં 100 માંથી 100, પણ તોય કપાઈ ગયું થોડું.
હા હા, તો જોઈ લીધા મિત્રો આ બધા એના સીલ, એના નંબર. તો ચાલો હવે મારે જવું બહાર ફટાફટ. તારે કઈ કહેવાનું તો કહી દે ફટાફટ.
શું કહું, લાઈક સબસ્ક્રાઇબ કરજો બસ, અને અમને સપોર્ટ.
હા, તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટી. તો હું જાઉં છું, મારે થોડુંક કામ છે, તો હું બહાર એક કામ પતાવી આવું.
મારી હાટે કંઈક લઈ આવજો નાસ્તો, બીજા નંબરની પાર્ટી.
ઓકે, નાસ્તો. ઓકે, તો ચાલો મિત્રો હું જાઉં બારે. અને હે હા, તો કાંઈક વિચારશે.
ખાલી મારા ફોનનું કવર લઈ આવજે ને તો ઘણું.
હા, કવર આમ કરતો ટાર નાખ્યું, જો કવર ટાર નાખ્યું. આને આ મોબાઈલનું કવર છે ને, આ નવે નવો મોબાઈલ હતો.
નવો નવો હે લીધો.
આ ઓલા કારીગરે છે ને આ મોબાઈલનું કવર છે ને તોડી નાખ્યું, ચાવી ગઈ, ચાવી ગઈ, કવર છે ને ચાવી નાખ્યું જો ને.
આ ઓલા મોબાઈલ ઓલા મોબાઈલ નું કંઈક તારી નાખે નહીં મારા મોબાઈલ.
એ હંધુ જો ઓલા મોબાઈલ નવો નવો લઈ તો મોબાઈલ લઈ તો આ લઈ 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 તો.
બીજો હે દે તો.
આ મોબાઈલ છે ને એ જો એ છે ને ક્યારેક ક્યારેક વાપરે છે, ટેણી દેખાડે. સ્વિચ ઓફ થઈ ગયો હું.
હા, સ્વિચ ઓફ કર નાખો ઠેકાણ.
આ સેમસંગ નો છે ને સ્વિચ ઓફ કરી નાખ્યો, બેટરી ઉતરી ગઈ લાગે, પડી પડી.
આ રેડમી નો my favourite,
આ નેઠા કને હમણાં આ કવર ક્યાં ઉઠતું હતું હમણાં.
my favourite.
હા હાલો હવે હું જાઉં છું, તારે કઈ કહેવાનું કહી દે ને કે જાઉં છું.
Use કરી લાઈક સબસ્ક્રાઇબ.
ઓકે, તો તમે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો આપણે હું જાઉં. અરે જો અને ફુગો મેરો જો સીલ પાડ નાખ્યું જો કારીગર, જો એ ગમે પાડ સીલ પાડ નાખ્યું બોલી જો.
<laughs> નાખી.
તો ચાલો મિત્રો મળીએ પાછા આપણે નવા વ્લોગમાં, આવા નવા ફેમિલી વ્લોગમાં. જલ્દી આવતા રહેશો, આપણું માઇક હાજુ થાય એટલે રેગ્યુલર વ્લોગ આપણે બનાવશું. ચાલો મિત્રો મળીએ પાછા આપણે નવા નવા વ્લોગમાં. જ્યાં સુધી બધાને ટાટા બાય બાય.